આમે તે ડાય માણસ કરતા ગાંડા માણસ બહુ સારા.
વાહ, પોતાની જાતે જ પોતાના વખાણ કરે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
આમ જો, મારા ઘરમાં કેટલા ડાયા છે જો. નેતનો મારે હાટું કાંઈક ને કાંઈક લાવે, આઈસ્ક્રીમ લાવે, ચોકલેટ લાવવાનું લાવ્યા જ કરે મારી હાટું કા.
લાવ્યા નથી કરતો, મેં ગયા જ કહેશો બધું.
બહુ મોટું બંધ રાખો, વિડીયો ચાલુ છે.
રામ રામ.
હે, આ કેટલી આંગળીઓ છે?
તું મને હું આવ ગાંડો હમીશ છે? 10 આંગળી છે.
1 2 3 4 5 6 7 8, 8 જ છે.
તો આ બે શું છે?
એ તો બે અંગૂઠા છે.
ગોગા જેવી છે આવ. હે લે, આજ તો કેમ હાવ શાંતિથી બેઠી છે?
તમારા માટે તો હું આખી દુનિયા લડી લઉં.
પણ તું આખો દિવસ મારી હારે બાધે બાધે તો કરશો.
તો તમે તો મારી દુનિયા છો. હે, આ બધા એમ કે જિંદગી 4 દિવસની જ છે, તો કાલે શું થાય કાંઈ નક્કી નહીં. હું તો 36 વર્ષની થઈ, હું કંઈક અમર તો નથી થઈ ગઈ ને?
યાર, એક વસ્તુ વિચારતો હતો કે તું હાવ હાસી હો અને હું હાવ ખોટો હોઉં.
હા, એ તો છે જ તમે.
તો હું તને એમ કહી દઉં કે તું હાવ હાસી છો, તો હું હાવ ખોટો છું? તો શું હું હાવ ખોટો છું? કોમેન્ટ બોક્સમાં કહેજો. ચાલો, હવે ધૂળેટી આવી રહી છે. આ વખતે તો જો આખી શેરીમાં બધી ગુલાલ ગુલાલ કરી નાખવાનું છે.
તમે ભલે શેરીમાં ગુલાલ ગુલાલ કરી નાખો, પણ જો ઓલી અરે ભાઈ રહીમાં છો તો એ તો ગુલાલથી લાલ કરશે, પણ હું વગર ઓલે તમને ગુલાબી લાલ કરી નાખી.
બચ ગયા સાલા.
તો મિત્રો, તમને ખબર છે, ખાલી બે પ્રકારના પુરુષો છે ને એ જ આ સ્ત્રીને સમજી નથી શક્યા. એક તો કુંવારા અને બીજા પરણેલા. બાકી જે સ્ત્રીને સમજી ગયા છે ને એ તો બધે જુનાગઢ ભેગા છે. તમારે બાયુને બહુ સારું કા?
કેમ?
તમે લગ્ન પછી ગમે ત્યાં રહીએ તો થોડાક દી બાપા ન્યા, થોડાક દી હારા ન્યા, થોડાક દી બાપા ન્યા. સારું કહેવાય.
અને તમે?
અમે કાંઈ ના નો રહી. હાસું ને?
કાંઈ એલા વળી શું થયું? કાં મૂંઝાઈને બેઠા છો?
કાંઈ નથી.
શું થયું કયો ને?
એ તો ઓલા કાંતિભાઈ નથી, એ એક 10,000 રૂપિયા માગે.
બસ 10,000માં તમારે લાખ રૂપિયાની અંદર હું કામ બગાડો છો? લાવો તમારો મોબાઈલ લાવો. કોણ? હલો કાંતિભાઈ, તમે તમારા ભાઈ પાસે 10,000 માંગ્યા, તમને એક રૂપિયો નહીં મળે, તમારે થાય કરી લેજો.
No, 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 no.
Hello, હવે તમે શાંતિથી હુઈ જાઓ, હવે જાગશે કાંતિભાઈ હો.
આ નેતા ને પત્ની એ બેયને આપણે જોઈ વિચારીને પસંદ કરીએ છીએ, તો આ લગ્ન પત્યા પછી અને ચૂંટણી પત્યા પછી બે કોઈનું કાંઈ સાંભળતા નથી. શું કરવું?
कितने शानदार विचार रखते हैं जी।
જો તમે મારું માનો ને તો હગાવાલાને બધાને બ્લોકમાં નાખી દેજો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં લાઈક કરશે, કોમેન્ટ ઘેરે આવીને કરશે અને શેર તો આખા ગામમાં કરશે. આવા છે બધા. મારી રાશિફળમાં લખ્યું છે કે પત્નીથી બહુ જ પ્રેમ મળશે, પણ કોની પત્નીથી મળશે એ નથી લખ્યું.
कितने तेजस्वी लोग हैं हमारे पास।
હાલે ત્યાર થઈ જ આપણે એક જગ્યાએ બેહવા જવાનું છે.
પણ મારી પાસે તો નવા કપડાં જ નથી યાર.
નવા કપડાં નથી ને?
નથી.
હું જો તારા માટે મસ્ત મજાના કપડાં લઈ.
મારા માટે?
હા,
વાવ, મસ્ત છે હો.
મસ્ત છે ને?
હા.
નવા નક્કર છે ને?
હા.
એ તારા કબાટમાંથી જ મેં કાઢ્યા છે. કપડાં નથી.
તમારું તમારે શું કરવું? એ કે તહેવાર મનાવતા જ નથી આવડતા.
હવે તને મનાવવા માટે હું કંઈક નેવરો થાવ તો તહેવાર મનાવું ને.
बात तो सही है। गजब बेइज्जती है।
આ વખતે તો હું તમને હોળીમાં કલર લગાડીશ.
अच्छा।
હવે તે ને તારા ઘરના સોનો લગાવવામાં બાકી રાખી દીધું તો હવે કલર લગાડવો છે. હું કલર લગાડ.